તારીખ અઢાર દશાંશ આઠ બે હજાર ચોવીસ રવિવારના રોજ સાંજે સાડા સાત વાગ્યા કલાકે સાબરકાંઠા જિલ્લાના મુખ્ય મથક હિંમતનગર મહાવીરનગર સર્કલ ખાતે મહિલા ડો મોમિતા દેબનાથ શ્રદ્ધાંજલિ કાર્યક્રમ યોજવામાં આવ્યો. મહિલા ડો મોમિતા દેબનાથ સાથે ગેંગરેપ કરવામાં આવ્યો હતો અને ત્યારબાદ તેની નિર્મમ હત્યા કરવામાં આવી. સમગ્ર માનવજાતને શર્મસાર કરે તેવી ઘટના બંગાળની રાજધાની કલકત્તા મેડિકલ કોલેજ હોસ્પિટલમાં સેવા આપતી મહિલા તબીબ સાથે સામૂહિક બળાત્કાર અને હૃદય કંપી જાય તે રીતે તેની હત્યા કરવામાં આવી. તે ઘટનાને સખત શબ્દોમાં વખોડી અને તેના કાતિલોને ઝડપી અને જાહેરમાં ફાંસીની સજા આપવા માંગ આવે અને તેના પરિવારજનોને ઝડપી ન્યાય મળે. ગુજરાત પત્રકાર એકતા પરિષદ દ્વારા સાબરકાંઠા જિલ્લાના પત્રકારો દ્વારા શ્રદ્ધાંજલિ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. કાર્યક્રમમાં મોટી સંખ્યામાં પ્રિન્ટ મીડિયા, ઇલેક્ટ્રોનિક્સ મીડિયાના પત્રકારો એકત્ર થયા હતા. હિંમતનગર શહેર તેમજ જિલ્લા અને પ્રદેશ સ્તરના ગુજરાત પત્રકાર એકતા પરિષદના હોદ્દેદારો ઉપસ્થિત રહ્યા હતા અને "વી વોન્ટ જસ્ટિસ" સૂત્રોચ્ચાર કરવા માંગ આવ્યા હતા. મૌન પાડીને સ્વર્ગસ્થ મહિલા ડોક્ટર મોમિતાની પ્રતિમાને પુષ્પ અર્પણ કર્યા હતા. મીણબત્તી સળગાવીને દરેક હોદ્દેદારોએ શ્રદ્ધાંજલિ અર્પિત કરી હતી. Sabarkantha at this time news, reporter Nawaz Khan R Pathan.